નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીએ છે પોષણ પખવાડિયા સંદર્ભે, જેમાં આંગણવાડી કાર્યકર બહેને જન આંદોલન ડેશબોર્ડ ઉપર ડેટા એન્ટ્રી કરવાની હોય છે. તો આ ડેટા એન્ટ્રી કેવી રીતે કરી શકાય, કઈ થીમ સિલેક્ટ કરવાની હોય, કઈ એક્ટિવિટી પસંદ કરવાની હોય અને આંગણવાડી કાર્યકર બહેને રોજની કેટલી ડેટા એન્ટ્રી કરવાની હોય તે સંદર્ભેની વાત આજના વિડીયોમાં કરીએ છીએ. આ એન્ટ્રી કરવા માટે તમારે ગૂગલમાં જવું પડશે. ગૂગલની અંદર તમારે સર્ચ કરવાનું રહેશે પોષણ અભિયાન. પોષણ અભિયાન જેવું તમે સર્ચ કરો છો તો તમારી સામે સૌથી પહેલાં છે એ લિંક આવશે. આ લિંક છે એના પર તમે ક્લિક કરશો એટલે ઓફિશિયલી વેબસાઇટ ઉપર તમે આવી જશો. આ પોર્ટલ ઉપર તમે આવો છો એટલે તમારી સામે આ પ્રકારેનું પેજ ખુલીને આવે છે, જ્યાં તમે ત્રણ ડોટ છે એ જોવા મળશે ખૂણાની અંદર. ત્યાં તમે ક્લિક કરો છો તો ડેટા એન્ટ્રી નામનું ઓપ્શન છે ખુલીને તમારી સામે આવશે. જ્યાં તમે ક્લિક આપો છો એટલે આપણે જે એન્ટ્રી કરવાની છે એ પોર્ટલ, એ લિંક છે એ ખુલીને આવશે, એ પેજ ખુલીને આવશે, જ્યાં તમારે યુઝર નેમ અને પાસવર્ડ છે એ દાખલ કરવાનો રહેશે. આ યુઝર નેમ અને પાસવર્ડ છે એ ઘટક કક્ષાએથી મુખ્ય સેવિકા મેડમ છે એમની પાસેથી તમને મળી રહેશે. તમારે અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરવાનો છે. જેવું તમે યુઝર નેમ અને પાસવર્ડ દાખલ કરો છો એટલે તમારી સામે છે એક ફોર્મ ખુલીને આવશે, એ છે એક્ટિવિટી પાર્ટિસિપેશન ફોર્મ. અહીંયા તમે જોઈ શકો છો થીમ તમારે સિલેક્ટ કરવાની છે, તમારું આંગણવાડી કેન્દ્ર સિલેક્ટ કરવાનું છે, એક્ટિવિટી સિલેક્ટ કરવાની છે એ સમજીએ. સૌથી પહેલાં ગ્રુપ છે, તો ગ્રુપ ઓલરેડી એ લખાઈને આપણી સામે આવી જશે. બીજા નંબરનો આવે છે એ છે થીમ. તો અહીંયા 10 પ્રકારની થીમ છે. થીમ છે એની સાથે એની એક્ટિવિટી પણ છે. જેમ કે પોષણ અભિયાન તમે થીમ સિલેક્ટ કરો છો તો તેની એક્ટિવિટી છે એ અલગ છે. આ એક્ટિવિટી અલગ અલગ હોય છે. કોઈ એક થીમ હોય તો એ થીમની અંદર કરવાની થતી પ્રવૃત્તિઓ છે એ અલગ અલગ છે. સેમ તમે પોષણ બી પઢાઈ બીની જગ્યાએ ઓવરઓલ ન્યુટ્રિશન ઉપર તમે ક્લિક આપો છો તો ત્યાં પણ એની એક્ટિવિટી અલગ અલગ છે. જેમ કે અહીંયા અન્નપ્રાશન છે, સુપોષણ દિવસની એન્ટ્રી કરવાની હોય તો એ પણ થઈ શકે છે. પછી આપણે હોમ વિઝિટ કરી હોય તો હોમ વિઝિટ સિલેક્ટ કરીને તમે એ કરી શકો છો. એટલે અહીંયા તમે જે થીમ સિલેક્ટ કરો છો એ મુજબ એની એક્ટિવિટી પણ હોય છે. ચલો એક વસ્તુ એક એન્ટ્રી કરીને સમજીએ. જેમ કે અહીંયા 10 થીમ આપેલી છે. આ 10 થીમમાંથી કોઈ એક થીમ ઉપર હું ક્લિક કરું છું. જેમ કે હું સૌથી છેલ્લે આપેલું ઓવરઓલ ન્યુટ્રિશન ઉપર ક્લિક કરું છું. પછી અહીંયા મારે લેવલ છે એ નક્કી કરવાનું રહેશે. આ લેવલની અંદર છે તમારે આંગણવાડી AWC select કરવાનું છે. AWC select કરો છો એટલે તમે તમારી આંગણવાડી પસંદ કરવાનું આવશે. આ આંગણવાડી પસંદ કરવા માટે તમે એના પર ક્લિક આપો છો તો તમારી આંગણવાડીનું લિસ્ટ જે આવશે, તમે તમારી આંગણવાડી પસંદ કરશો. પસંદ કરી દીધા પછી તમારે એક્ટિવિટી સિલેક્ટ કરવાની છે. જે થીમ સિલેક્ટ કરો છો એની એક્ટિવિટી અલગ અલગ હોય છે. અહીંયા તમે જેવું ક્લિક આપો છો તો તમારે અહીંયા અલગ અલગ વસ્તુ આવી જાય. જેમ કે અહીંયા હું સીબી ક્લિક કરું છું તો સીબી ઉપર હું ક્લિક કરું છું તો એક્ટિવિટી સીબી પસંદ થઈ ગઈ. પછી મારે આજની તારીખ છે સિલેક્ટ કરવાની હોય, સિલેક્ટ હું કરી દઈશ. પછી આગળ જઈશ. અહીંયા મારે છે એ પાર્ટિસિપેશન ડિટેલ છે એ દાખલ કરવાની રહેશે. જેમ કે બાળકો અને કિશોરીઓ છે એ કેટલા હતા, તો ભાઈ અહીંયા મારી સામે બાળકો છે તો એ 5 બાળકો છે, અહીંયા 6 બાળકો છે. અહીં હું લાભાર્થીની સંખ્યા છે દાખલ કરી દઈશ. તમે જોશો લાભાર્થીની સંખ્યા આપોઆપ એની ગણતરી થઈને અહીંયા આવી જશે. ઓકે, પછી અહીંયા તમારે ફોટો છે એ પણ દાખલ કરવાનો હોય. એ ફોટો દાખલ કરવા માટે ઓપન અહીંયા બ્રાઉઝર આપ્યું છે, એ બ્રાઉઝર ફાઇલ છે એના પર તમે સિલેક્ટ કરો છો એટલે ફોટો છે એ ખુલીને આવશે. તમારે ફોટો સિલેક્ટ કરવાનો છે અને એ અંદર નોંધવાનો છે. દાખલા તરીકે આપણે અહીંયા એક ફોટો સિલેક્ટ કરી દઈએ છીએ, ડન આપીએ છીએ, અહીંયા આવી ગયો છે. અને છેલ્લે સબમિટ બટન છે એના પર તમે ક્લિક આપો છો તો તમે જોઈ શકો છો તમારી એન્ટ્રી છે એ સક્સેસફુલી આવી ગઈ છે. તો આ પ્રકારે એન્ટ્રી છે એ તમારે કરવાની હોય છે. અહીંયા ખાસ નોંધ એ લેશો કે જે થીમ તમે પસંદ કરો છો એ મુજબ તેની એક્ટિવિટી પણ અલગ અલગ હોય છે. હવે પ્રશ્ન એ થશે કે રોજની એન્ટ્રી કેટલી કરવાની હોય, તો તમે થીમ 10 છે, દસે દસ થીમ છે એ દસે દસ થીમનો યુઝ કરો છો તો દસે દસ થીમની અલગ અલગ એક્ટિવિટી હોય તો તમારાથી શક્ય હોય ત્યાં સુધી તમામ એન્ટ્રી થઈ શકે છે એવો પ્રયત્ન કરો. અન્યથા ઓછામાં ઓછી 50 એન્ટ્રી છે એ રોજની કરવી ફરજિયાત છે, જે ઘટક કક્ષાએથી તમારી ઓફિસ કક્ષાએથી તમને સૂચન કરવામાં આવશે. તો તમારે એ પ્રકારે એન્ટ્રી કરવાની રહેશે. તમે સામાન્ય રીતે સમજો કે કોઈ પણ એક થીમ તમે સિલેક્ટ કરો છો એ પછી એક્ટિવિટી એક જ વખત તમારે પસંદ કરવાની છે અને સબમિટ આપવાનું છે. એકની એક થીમની અને એકની એક એક્ટિવિટીની ફરીવાર એન્ટ્રી થતી નથી, એ પણ ખાસ નોંધ લેશો. એટલે જ જેમ કે તમે અહીંયા થીમ એક પસંદ કરી, સિલેક્ટ એક્ટિવિટી ઉપર તમે ગયા તો અહીંયા પહેલા નંબરની લીધી, સબમિટ આપ્યું, બીજા નંબરની લીધું, સબમિટ કર્યું. તો એ પ્રકારે અહીંયા તમામ એક્ટિવિટી છે એ સબમિટ થાય તેવો પ્રયત્ન કરો, જેથી તમારો ટાર્ગેટ છે એ 100% પૂર્ણ થઈ શકે છે.
આ ટાર્ગેટ પૂર્ણ તો કરો છો, પણ એ જ પ્રવૃત્તિ તમારે તમારા આંગણવાડી કેન્દ્ર ઉપર પણ કરવાની હોય છે, એ પણ તકેદારી રાખશો. તો ફરી મળીએ છે રાબેતા મુજબ આપણે કંઈક નવી માહિતી સાથે. આ પ્રકારે તમે એન્ટ્રી છે એ કરો છો અને તમારો ટાર્ગેટ છે એ પૂર્ણ કરશો. ફરી મળીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.